સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. હાલોલમાં ઈદે મિલાદ પર્વને લઈ નગરમાં ભવ્ય જુલુસ નીકળ્યું. મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવામાં આવી. હાલોલ નગરમાં નીકળ્યું ભવ્ય જુલુસ. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની યાદમાં ઉજવણી કરવામાં આવી તો મુસ્લિમ બિરાદરો અવનવા પોશાકમાં જોવા મળ્યા. મહિલાઓ સહિત નાના બાળકો પણ અવનવા પોશાકમાં જોવા મળ્યા. ઈદે મિલાદ પર્વને લઈને નગરમાં ઠેર ઠેર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રઝા યંગ સર્કલ દ્વારા નિયાઝનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તો હાલોલમાં ઈદે મિલાદ પર્વને લઈ નગરમાં ભવ્ય જુલુસ નીકળ્યું. મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવામાં આવી. હાલોલ નગરમાં નીકળ્યું ભવ્ય જુલુસ. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની યાદમાં ઉજવણી કરવામાં આવી.
હાલોલ નગરમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી રહી છે. નગરના લીંબડી ફળિયા ખાતેથી આજે એક ભવ્ય જુલુસ નીકળી રહ્યું છે. દ્રશ્યમાં મોટી સંખ્યામાં જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ ઈદે મિલાદ પર્વની ઉજવણીમાં જોડાયા છે, ત્યારે અવનવા પોશાકમાં પણ જે લોકો છે તે જોડાયા છે. હાલ આ જુલુસ ઈદે મિલાદનું જે છે તે લીંબડી ફળિયા ખાતેથી નીકળી રહ્યું છે અને નગરમાં નગરના મુખ્ય માર્ગો પર થઈને આ જુલુસ જે છે તે ફરવાનું છે અને જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. ત્યારે ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની જન્મદિનની ઉજવણીને લઈને આ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેને લઈને મુસ્લિમોમાં એક અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ARV news, તારી તારી પંચમહાલ, હાલોલ.